વિક્રમ, વિક્રમ, ઉભો રે, મને લઈ જા લે. એ ઉભો રે, અલ્યા ભોય પડી.
તારી ઉપાધિ કરી ઓને. radha, મને નહોતી ખબર કે તું મારા પાછળ આવી, નકર હું આવીથી બાઇક ના દોડાવત અને તને બિહારીને લઈ જોત ગોડી. તને મારા ઉપર વિશ્વાસ નહીં?
વિક્રમ, એવું નહીં, પણ હવે મને ઘેર નહીં ફાવતું અને મારે હવે તારા બાજુ રહેવું. વરસાદમાં પાણી પથરો ભાઈ પડે અને બધું ખાટલા ઉપર આવે.
હું છું તારો સતરો ને તું છે મારી સતરી, આવા ચોમાહામો મને નહીં ફાવે, તું સતરી બની રહેજે, મને ના પલળવા દેતી, ઓ મારી સતરી તું બની રહેજે.
સતરી તારી સુને સતરી બનીને રહીશ.
વરસાદના સોટાયા પલળવાનો સમય લઈ તું તો જતી રહી, મારી સતરી લઈ ગઈ. ઓ હાથમાં મારા હવે સતરી નથી રહી, આમ પલળવું પડશે ખબર ને નહોતી મને. ભેનો ભેનો થઈ ફરું, તું કોરી કોરી ફરે.